જે જે ખાખરા બન્યા છે ને, આની છેલ્લે ખબર પડે ભાઈ. સંધણના ઝાડવા માથે, વિશ્વાસી માથે એ ઘા કરાવ્યા મારા સેજો. સંધનના ઝાડવા માથે ઘા કરાવ્યા, વિશ્વાસી માથે ઘા કરાવ્યા અને વિશ્વાસીને છેતરાય ને મારી નાત આને વિશ્વા મંત્ર લાગે. એક વનના લાકડા હોય, એક વનના ઝાડવા હોય. મારા બાપ, સાસી પ્રીત્યુ હંસાય કી વિપત પડે હારે એ ઉડી જાય. સાસી પ્રીત્યુ પાણી શેવાળની પાણી હારે. પેલાના માણસો હતા ને એ ધીરુ મામા ખાલી કાંટો કાઢતા ને તો ગણ નતા ભૂલતા. અને હવે તો તમે સાંભળાની ખાળ કરીને એને પહેરાવી દો ને તોય બધું નકામું છે ભાઈ. આ તમારા મોઢે કાંઈ બોલે ને કાલે બીજું કાંઈ બોલતા હોય. પણ અમારા મુનાભાઈ બેલાવાળા ક્યારેક કહેતા હતા કે ભાઈ, કોઈનું અન્ન ખાધું હોય ને મારા બાપ, એનું ખોટું ન કરાય, કારણ કે એના 100 મહિના, 12 મહિને, 2 વર્ષે, 1000 વર્ષે એનો દાંત ખોતરો ને તો એના અન્નની કણકી નીકળે. અને ક્યાં સંધણ માથે એ ખાખરા બનીને ક્યાંય સંધણના ઝાડને કપાવશો નહીં. એક બાજુ ખાખરો, એક બાજુ સંધનનું ઝાડવું. ટૂંકમાં વાત કરી દે, મારે જેકેભાઈ નો ભાવ છે. મને કાનમાં ઓલી હેન્ડસ્પ્રે લઈને મને સંભળાયો, મન કે ભાઈ એક થોડું કાંઈ વાંધો નહીં ભાઈ, દિવ્ય શક્તિ વિડીયો અમારે. અને સંધનના ઝાડવે હજારો પંખીડા જાતા હતા અને હજારો પંખીડા ઉભા, ખાખરે કોઈ નતું જાતું. એક વનના ઝાડવા હતા ને, એટલે ખારખેત ઉપડ્યો. હા, ખારખેત ઉપડ્યો એટલે એક વનના ઝાડવા કેવા માંડ્યા કે બાપ, ઓલું સંધનનું ઝાડવું હતું ભાઈ. એ ખાખરાને કહેશે કે ભાઈ, તારે જોઈએ મારે જોઈ નહીં, પણ રવા દે, આવો ખેત રવા દે, હું તને કાંઈ કહેતો નથી. કે ના, તારી ના બધા પંખીડા આવે છે, મારી પાસે કેમ કોઈ આવતું નથી? કે ભાઈ હું બોલાવા નથી જાતો, એ ભાવ દેખીને મારી સંધનની હુંવાશ દેખીને આવે છે. કે ના, મારા ખાખરે કોઈ ભાવ પૂછવા આવતું નથી, કેમ તારી જગ્યામાં હજારો પંખીડા બેઠા? કે ભાઈ મારી હુંવાશ જોઈને આવે છે કે ના, તો હવે તું જોઈ લે. કે અમારી ખાખરાની હવે ખબર પડે. એલા રેવા દે ને ભાઈ, એલા ઝાડવાની વાસા આવે હો ધીરુમામા. તું કે ઈ કરી દઉં, તું કે ઈ કરી દઉં, તું કે ઈ કરી દઉં. ના, એમ નહીં, સમય આવે ત્યારે વાત. એમાં ઈંધણ કઠિયારો લાકડા કાપા, વનના લાકડા કાપા નીકળ્યો એટલે ચૈતર વૈશાખ નો તડકો કે લના એ ખાખરાના સાયે ટાઢો સાયો છે, ઘડીક વિહામો લો. અને ઓલો તો લાગ જોતો તો કેદી લાગ આવે એમ. હા, ખાખરો મારી નાથ વાસા ઉપડી ખાખરાને, ખાખરાને વાસા ઉપડી મારા શીડો રી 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 રી. અને એની પેલા તો ઓલો ઈંધણ કઠિયારો લાકડા કાપા છે ને હાથમાં કુવાડો કાપવા જતો તો વનના ઝાડવા હતા ખડ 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 દાંત કાઢતા હતા. એટલે ઈંધણ કઠિયારો બોલે કે તમે દાંત કાઢો છો, તમે હું સમજો છો? કે કાંઈ નહીં ભાઈ, તું જે કરી તારાથી થાય એ કરી લેજે, જા, તારાથી થાય એવું કોઈથી ન થાય, કાંઈ વાંધો નહીં. ગયો વનમાં, પાછો ફર્યો ને આખી વનરા રોવા માંડી સાહેબ. ભાઈ તઈ ઓલા ઈંધણ કઠિયારા વનના ઝાડવાને પૂછ્યું કે બાપ, જાતો તો તોય દાંત કાઢતા હતા ને ભરતા ફેર્યો તે કા રોવો છો? રોઈ છે ઈ હાટો ભાઈ, અમારા ને અમારા હાથા બન્યા ને મારા બાપ, એટલે અમે વનરા કપાહું. નકર તારા હાથમાં ખાલી કુવાડો હતો ને કુવાડાથી મેં કાંઈ ન કપાત બાપ, અમારા હાથા બન્યા ને એટલો મેં કપાસ્યું ભાઈ. એ તેથી મારા હસડાવ ખાખરાના વાસા ઉપડે કે ભાઈ, આ તો કાયમ લાકડાના ભારા વેસે છે. આનાથી તને કેટલોક ફેર પડ્યો, કેટલાક પૈસા વાળો? તો કાંઈ નહીં ભાઈ, કે આઠાનાનો બારાનાનો ભારો વેસાય ને મારા છોકરાનું પેટ ભરું છું, કઈ ભેગું નથી થતું. એક કામ કર. કે શું?
ઓલું સંદનનું લાકડું રહ્યું ને, સંદનનું ઝાડ, એ કાપીને વેચતો એના અમૂલ અમૂલ થાય મારી નાથ, એના મૂલ અમૂલ હોય, એની કિંમત નો થાય. એની હુવાસ આખા જગતની માલપા, સંદનની વાસ્યુ આખા જગતની માલપા જાતી હોય, આની કિંમત નો થાય. ખાલી એક ડાળ કાપીને વેચ ને તોય તારી ભૂખ ભાંગી જાય. એટલે કે છે કે એમ હોય કે હા, ક્યાં સંદનનું ઝાડવું? જો હામ ઊભું ને સંદનનું ઝાડવું છે. આહા હા મિત્રો, એ સંદનનું ઝાડવું આ જમાતી મારી નાથ એના પાંદડા રોવા માંડ્યા, સદનના પાંદડા એ રોવા. મારા બાપ, એને ચિંતાના બસડાની થતી, તેના પંખીડાની ચિંતા થતી હતી. ઓલી પાછી હાંજ પડે એટલે કે આજ નહીં, કે ત્યાં તો બધા પંખીડા બેઠા છે, કે ત્યાં કુવાડાનો ઘા કરી ઉડી જાય. આ તારું સારું થાય તારું જાય. મારા સંધાણ માથે મને ઘા કરાય, મારા પંખીડા હતા ઈ મારી નાથ ઉડવા મળશે. એક ને બે ને ત્રણ ઘા કર્યા, પંખીડા એક પછી એક પછી ઉડવા માંડ્યા. પણ ઓલા પાંખો વિનાના હતા ને ઈ માળામાં રહી ગયા મારી નાથ. એ પાંખું વિનાના હતા ઈ માળામાં રહી ગયા મારી નાચો રી રી રી. પાંખું વિનાના હતા બાપ ઈ માળામાં રહી ગયા. ઓલું વાહણાનું ભોથું સંધનના ઝાડ વજન ઠેરાણું હતું ને, એના ગુણે બાપ. એટલે પંખીડા હું કે બાપ, અમે કેમ જઈએ મારી નાથ, અમે ક્યાં ઉડીને જઈએ, અમારે હૈયે પાંખું ન મળે, અમારે હૈયે પાંખું. ક્યાંક સંધનનું ઝાડ હોય, ક્યાંક વડલો હોય. એટલે બાપ તઈ શું કે છે મારી નાથ? એ વડલો કહે કે વનરાયું હાલાગી મેલી દિયો ને જૂના માળા માળા એ મારા વાલા.
વડલો કહે કે વનરાયું હરકી મેલી દિયો ને જૂના માળા માળા માળા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, આ વાલા. તારી ડાળે મારા રે બાજા, તારી ડાળે મારા રે બાજા, ફલકદાર રસવાલા વાલા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા. આય મારા બાપ રખા, તે ઓલા પાંખું વિનાના પંખીડા હતા ને, મારી નાથ, એ માળામાં રધન કરવા માંડ્યા. એના આહુડા ટપક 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 ટપક, એના આહુડા ટપક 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 ધરતી માથે પડવા માંડ્યા. અને વિપત આવે ને ભાઈ, આ લુગડું હગું ન થાય. પછી જેને પાંખું નથી ને એ માળામાંથી રોવા માંડ્યા અને એના માવતર હતા ને ઉપર ઉડવા માંડ્યા, ત્યાંથી રોવા માંડ્યા અને એના આહુડા પડ્યા. અને મારીને જે વંદરામાં જે લાય લાગી હતી ને, તો ઓલા પાંખું વિનાના પંખીડા શું કહેતા હતા? આવી વેળાએ ઉડી જાય તો, આવી વેળાએ ઉડી જાય તો મુક્ત હોય મસવાળા વાળા વાળા, એ મારા વાલા, મારા વાલા.